નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. જીપીએસસીની આપણી સામે આવનારી હમણાંની સૌથી મોટી પરીક્ષા સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા. હમણાં તમે જીપીએસસીની બીજી એક મોટી પરીક્ષા આપી, ડીવાયએસઓની પરીક્ષા, અને હવે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ માટે STI એક મોટો ગોલ હશે જ. પ્રિલિમ્સ લેવાની છે કે જેના માટે અઢી એક મહિનાનો સમય આપણી પાસે બચ્યો છે. લાંબા સમયથી વિદ્યાર્થીઓની એ ઇન્ક્વાયરી રહી હતી કે આપણે એમને જણાવીએ કે આવનારી પરીક્ષા માટે એમણે શું ધ્યાન રાખવું જોઈએ, આ પરીક્ષા માટે એમની શું સ્ટ્રેટેજી હોવી જોઈએ. હું કહીશ કે સ્ટ્રેટેજી જરાય બદલવાની નથી. પહેલાં તમે જે સ્ટ્રેટેજી અપનાવી હતી એની સફળતા તમે જોઈ ચૂક્યા છો, એ જ સ્ટ્રેટેજી તમે ચાલુ રાખો. DySO પ્રિલિમ્સના ફોર્મ્સ ભરાવાની શરૂઆત થઈ હતી ત્યારથી આપણે વિદ્યાર્થીઓને વારંવાર આ વાત જણાવી રહ્યા હતા. બે અઢી મહિનાથી સતત મેં આ વાત યુટ્યુબ પર આવીને કહી હતી કે DySO Prelims આવે છે, બધું કરવા ન જતા, તમે ઈચ્છીને પણ આટલા સમયમાં બધું નહીં જ કરી શકો. ખાસ તો એવા વિદ્યાર્થી મિત્રો કે જે પરીક્ષાની તૈયારીમાં હજુ જોડાયા જ હોય, લાંબા સમયથી જે તૈયારી કરતા હોય એમને તો વધારે શું કહેવાનું, પણ જેમની તૈયારી હમણાં હમણાં શરૂ થઈ હોય તો એ આટલા સમયમાં બધું જ ન કરી શકે, તો એ પરીક્ષા તો એમણે પાસ કરવી જ છે, ચોક્કસથી થઈ શકે. આના માટે આપણે સ્ટ્રેટેજી સમજાવી હતી કે તમારે અમુક ચોક્કસ વિષયો ઉપર ફોકસ કરવાનું હોય, તમારે કટ ઓફ પાસ કરવાનું છે, તમારે કોઈની સામે સાબિત નથી કરવાનું કે હું બહુ હોશિયાર છું, મારા બસોમાંથી બસો માર્ક્સ આવ્યા, એવું કશું આપણે સાબિત નથી કરવું. મારે ફક્ત પરીક્ષા પાસ કરવી છે. જો બસોમાંથી કટ ઓફ એકસો દસ માર્ક્સ રહેતું હોય તો મારે એકસો ને અગિયારમો માર્ક નથી જોઈતો, હું એકસો દસથી ખુશ છું. આ અપ્રોચ જો રાખશો ને તો જ પરીક્ષામાં પાસ થશો. બહુ હોશિયાર બનવા જશો, બહુ પંડિતાઈ હાંસલ કરવા જશો તો એમ નાપાસ જ થશો. અને મને બહુ આનંદ છે કે લગભગ લગભગ અઢી હજારથી પણ વધારે વિદ્યાર્થી મિત્રો DySO પ્રિલિમ્સના આપણા ઓનલાઈન કોર્सेસમાં જોડાયા હતા અને જે પ્રતિભાવો અમને મળ્યા, અમને ખૂબ આનંદ થયો કે દરેક વિદ્યાર્થીએ ખૂબ સારું પરફોર્મન્સ એ એક્ઝામમાં દાખવ્યું હતું. પરીક્ષા પાછી એવી કે જેમાં પ્રશ્નો અટપટા હતા. આ વખતની DySO પ્રિલિમ્સને કોઈ સરળ ન કહી શકે, બરાબર ને? ક્લાસ વન ટુની પરીક્ષા જેવી જ હતી અને એમાં ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી આ સબ્જેક્ટ્સના જે સવાલો પૂછાયેલા હતા, વિધાનોવાળા સવાલો જે પૂછાયેલા હતા, સારી એવી તૈયારી ન કરી હોય વિદ્યાર્થી તો મૂંઝવાઈ જ જાય, બરાબર? બહુ પ્રોફેશનલ અભિગમ સાથે જીપીએસસી ક્લાસ વન ટુનો સમકક્ષ જેણે તૈયારી કરી હોય એનું જ DySO પ્રિલિમ્સમાં પરફોર્મન્સ સારું રહ્યું છે, આપ સૌ કોઈ જાણો છો.
એ જ સ્ટ્રેટેજીને હું જાળવી રાખવાની વાત આવનારી એસટીઆઈ માટે કરીશ. અઢી મહિનાનો સમય છે, આટલા સમયમાં શું થઈ શકે એ આપ વિચારો. મેં કહ્યું હતું એમ કોઈ પણ સારા ત્રણ કોર સબ્જેક્ટ્સ તમારે કરવાના છે. કોર સબ્જેક્ટ્સ આદર્શ રીતે હોવા જોઈએ. મારા વિષય છે એટલે કહું છું એવું નહીં, પણ એ વિષયો તમને સૌથી વધારે માર્ક્સ અપાવે છે એટલા માટે કહું છું. એક તો છે ઇન્ડિયન પોલિટી, બીજો છે ઇન્ડિયન ઇકોનોમી અને ત્રીજો છે હિસ્ટ્રી. કદાચ ને આ ત્રણમાંથી કોઈ એકાદો વિષય તમારે બદલવો હોય તો એની તમને પૂરી છૂટ. હિસ્ટ્રીના બદલે તમારે જો જિયોગ્રાફી કરવું હોય તો એ કરો, પણ કોર સબ્જેક્ટ્સ તમારા આટલા જ છે, ચાર એમ વિચારો: Indian polity, Indian economy, Indian history and geography. બીજા કોઈ વિષયો જ નથી તમારા એમ માની લો. આ જ ચાર મુખ્ય વિષયો છે, કોર સબ્જેક્ટ્સ છે એમ તમારે માનવાનું છે. અને આ ચારમાંથી કોઈ પણ ત્રણ વિષયો તમારે આટલા સમયમાં કરવાના છે જે થઈ શકે. આની સાથે દરરોજે તમારે મેથ્સ અને રિઝનિંગની ઓછામાં ઓછી દોઢથી બે કલાકની પ્રેક્ટિસ કરવાની છે. અને આટલું કર્યા પછી જેવી પરીક્ષા બિલકુલ નજીક આવી જાય એટલે એના છેલ્લા પંદર દિવસમાં કે વીસ દિવસમાં તમારે પાછલા સાતથી આઠ મહિનાનું કરંટ અફેર્સ કરવાનું છે. બસ આટલું જ. આ સ્ટ્રેટેજી તમે DySO પ્રિલિમ્સમાં અપનાવી હતી અને એનું બહુ સારું પરિણામ તમને મળ્યું છે. STI પ્રિલિમ્સમાં પણ તમને એનું પરિણામ મળશે જ મળશે. વિદ્યાર્થીઓ એટલે નાપાસ નથી થતા કે એમને આવડતું નથી, નાપાસ એટલા માટે થાય છે કે એમને સાચા સમયે સાચું માર્ગદર્શન આપવા માટે કોઈ હતું નહીં. ઓફલાઈનમાં તો આપણે વર્ષોથી આ બધું કરી જ રહ્યા હતા, પણ હવે ઓનલાઈન પ્લેટફોર્મ પર આપણે બહુ સક્રિય બનીને વિદ્યાર્થીઓ સુધી આ સંદેશ પહોંચાડી રહ્યો છે અને અમને આનંદ થાય છે જોઈને કે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આજે આનો લાભ લઈ રહ્યા છે. તો અહીં આગળ સ્ટ્રેટેજી બહુ ક્લિયર છે, જે DySO Prelims વાળી હતી એ જ છે. અઢી મહિનાની અંદર હું કોઈ પણ ત્રણ વિષયો પસંદ કરી લઈશ. એ ત્રણ વિષયો પછી હું અઢી મહિનામાં વહેંચી નાખીશ. અઢી મહિનામાં તો આમ તો ન વહેંચાય, તમારે આદર્શ રીતે એને બે મહિનામાં વહેંચવા જોઈએ. હું તો કહીશ કે પચાસેક દિવસમાં જ તમારે એનું કામ પતાવી લેવું જોઈએ. એ દ્રષ્ટિએ જોઈએ તો દરેક વિષય માટે તમને લગભગ લગભગ ત્રણ ત્રણ અઠવાડિયાનો સમય મળશે. લગભગ લગભગ ત્રણ ત્રણ અઠવાડિયાનો સમય મળશે. બહુ થઈ ગયો, બરાબર. અને એ ત્રણ અઠવાડિયા તમે જે એક વિષયને આપો છો એ વિષયને ભરપૂર આપી દો, પૂરેપૂરા આપી દો. એટલે કે એ ત્રણ અઠવાડિયા દરમિયાન એના સિવાય બીજો કોઈ વિષય આપણે કોર સબ્જેક્ટ્સમાંથી નથી કરવાનો. એના માટે તમે કોચિંગ લેતા હો, ઓફલાઈનમાં લેતા હો તો ઠીક, ઓનલાઈનમાં લેતા હો તો ઠીક. એના જે લેક્ચર્સ એટેન્ડ કરવાના હોય એ લેક્ચર્સ એટેન્ડ કરવાના, જેના માટે તમે ચાર પાંચ કલાક જેટલો સમય આપી શકો. અને બાકીનો જે સમય રહ્યો વાંચન માટેનો, એમાંથી લગભગ તમે ત્રણથી ચાર કલાક જે ભણ્યા છો એને ઘરે જાતે તૈયાર કરવા માટે આપી શકો.
આ રીતે કરો તો લગભગ દિવસના નવથી દસ કલાક નવથી દસ કલાક તમે કોઈ કોર સબ્જેક્ટને આપો છો એવું કહેવાય, બરાબર? આમ કરશો તો ત્રણ ત્રણ અઠવાડિયા આપીને ત્રણે ત્રણ કોર સબ્જેક્ટ્સને તમે પૂરા કરી શકશો. અને દરરોજ આની સાથોસાથ તમારે, જેમ મેં કહ્યું કે દોઢથી બે કલાકનો સમય મેથ્સ અને રિઝનિંગની પાછળ આપવાનો છે, એ તમે આપતા રહો તો આ રીતે તો કુલ ચાર વિષયો તમારા તૈયાર થઈ જાય અને છેલ્લે કરંટ અફેર્સ તો આપણે કરવાનું જ છે, બરાબર? આમ કરતા તો પાંચ વિષયો થઈ જાય. That's more than sufficient to get through that cut off, બરાબર? એને તમે પાસ કરી જ લેશો. પણ આટલું તો કામ કરવું પડશે. હા, પાછા ઘણાને એમ થાય કે આમાં હું થોડુંક ઘટાડી દઉં, ઓછું કરી દઉં, એમ ના ચાલે, બરાબર? અને અંગત રીતે હું કહેતો રહ્યો છું કે પરીક્ષાની તૈયારી પાછળ દિવસના આપણે છ સાત કલાક આપતા હોવા જોઈએ, વધીને સાત સાડા સાત કલાક, બરાબર? એનાથી વધારે આપવાની જરૂર નથી હોતી. પણ એ ક્યારે? કે જ્યારે તમે હાથમાં એક વર્ષ બે વર્ષ લઈને ચાલતા હો ત્યારે. હવે જ્યારે તમારી પરીક્ષા માથે હોય, બે અઢી મહિનાનો સમય હોય, તો તો તમારે ઓછામાં ઓછા અગિયાર બાર કલાક આપવા જ પડે. તેર કલાક, ચૌદ કલાક થઈ જાય તો પણ ચાલે. અઢી મહિનાનો સમય એવો હોવો જોઈએ કે તમે તમારી જાતને સમાજથી, પરિવારથી, બાકીના કોઈ પણ પ્રકારના કામકાજથી બિલકુલ છૂટી કરી નાખો, બધા સંપર્કો કાપી નાખો. એ કરશો તો જ આ રીતે તેર ચૌદ કલાક જેટલો સમય આપી શકશો. દિવસના ચોવીસ કલાક હોય, બરાબર? ચોવીસ કલાકમાંથી સાત આઠ કલાકની સારી ઊંઘ લઈ લેવાની અને બાકીનો જે સમય બચ્યો એમાં જે રોજિંદી ક્રિયાઓ થોડી ઘણી કરવાની હોય એ, પછીનો સમય તો ફક્ત વાંચન માટે જ હોવો જોઈએ, બરાબર? અઢી મહિના સાચવી લેવાના છે, બીજું શું છે વધારે આમાં, બરાબર? અઢી મહિના સાચવી લેવાના છે, પરિણામ ચોક્કસથી મળશે, બરાબર? તો પછી આમાં પેલું જે કહેવાતું હોય ને કે વચ્ચે ફ્રેશ થવાનું છે કે પછી થોડું મૂવી જોઈ લેવાનું છે, ગીતો સાંભળી લેવાના છે, મિત્રોને મળી આવવાનું છે, દિવાળી આવે છે તો એ પ્રસંગ સાચવી લેવાનું છે, એ બધું બાજુ પર મૂકી દેજો. હું પણ મારી તૈયારી માટે જ્યારે દિલ્હી ગયેલો હતો ને યુપીએસસીની તૈયારી માટે, તો દિવાળી પર હું ઘરે નહોતો આવ્યો, બરાબર? દિવાળી કે બીજા કોઈ તહેવાર ઉપર હું ઘરે નહોતો આવ્યો. આ અમુક મહિના એવા હોય કે જેને આપણે સાચવી લેવાના હોય, બરાબર? આટલું કરી લેજો ને, તમારે તો અઢી જ મહિના સાચવવાના છે, મારે તો એ વખતે દસ મહિના સાચવવાના હતા આ રીતે, બરાબર? સાચવી લેવા પડે. પછી જુઓ છો તમે, શાંતિથી જીવન ચાલતું હોય. શાંતિ તો આમ તો ક્યાંય ના મળે, દરેક જગ્યાએ પડકારો આવતા હોય, પણ હવે જે નવા પડકારો આવવાના છે એની તૈયારી સારી એવી થઈ ગઈ હોય પેલા ફેઝ દરમિયાન, એ પેલા આઠ દસ મહિનાના ફેઝ દરમિયાન તમારે તો અઢી મહિના જ આપવાના છે, બરાબર? તો આને સાચવી લેજો અને મેં કહ્યું એ પ્રમાણે જો તમે ચાલશો, DySO Prelims જેવી જ સફળતા તમે STI પ્રિલિમ્સમાં મેળવશો, એ પૂરા વિશ્વાસ સાથે હું તમને કહીશ. બાંયધરી આપણે ક્યારેય કોઈ આપતા નથી, કારણ કે આપણે આપણા તરફથી સૂચનો કરીએ, બેસ્ટ કોચિંગ આપીએ, સારામાં સારું શિક્ષણ આપવાની કોશિશ કરીએ.
પણ પછી જો વિદ્યાર્થી સામે મહેનત ન કરતા હોય તો પછી એની ગેરંટી અમે કેવી રીતે આપી શકીએ? તમારા માટે અમે કેવી રીતે બોલી શકીએ? તો બાંયધરી આમાં ક્યારે અપાય નહીં, અમે ક્યારે આપતા નથી. વિશ્વાસ પૂરેપૂરો આપીશું કે જો આ પદ્ધતિ પ્રમાણે તમે ચાલશો, STI prelims પછી ક્લાસ વન ટુ પ્રિલિમ્સ આવે છે, યુપીએસસી પ્રિલિમ્સ આવે છે, બધી જ પરીક્ષાઓમાં તમે સફળતા હાંસલ કરી લેશો. વેદિયા બનીને, પુસ્તકિયા કીડા બનીને પરીક્ષા પાસ નહીં કરાય. It is not the examination of your knowledge, it is the examination of your right mindset. માનસિકતાની આ પરીક્ષા છે, બરાબર છે? એક્ઝામને હેન્ડલ કેવી રીતે કરવી એમ જ બધું છે, બરાબર? બીજું કાંઈ નથી. આ વાતોને સમજો તો સારું છે, બરાબર? તો આશા રાખું કે તમને સ્ટ્રેટેજી સમજાઈ હશે. છતાં પણ સ્ટ્રેટેજીના સંદર્ભમાં કોઈક સવાલ હોય તો આપ અમને પૂછી શકો છો. ફરીવાર આપને સ્ટ્રેટેજી જણાવી દઉં શું કરવાનું છે કે મારી પાસે જે અઢી મહિનાનો સમય છે એમાં મારે કોઈ પણ ત્રણ કોર સબ્જેક્ટ્સ કરવાના છે, જે આદર્શ રીતે પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી હોવા જોઈએ. આમાંથી કોઈક વિષય બદલવો હોય તો જિયોગ્રાફી સબ્જેક્ટને તમે જોડી શકો છો, અથવા તો આમાંથી યસ યસ જિયોગ્રાફીને તમે જોડી શકો છો. પેલા બધા વિષયોને વિષય ન ગણતા, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે કે પછી કલ્ચર છે એને વિષય ના ગણતા અને એમાં સમય જરાય ના બગાડતા. એન્વાયરમેન્ટ થયું, આમાં સમય જરાય ના બગાડતા, એ તમને ક્યાંય નહીં પહોંચાડે, બરાબર? નાહકની વાતો એમાં ચાલતી રહેતી હોય એનાથી બચજો. એ બધું આમાં કવર થઈ જશે. કોર સબ્જેક્ટ્સની સમજ મેં બહુ પહેલાં આપેલી છે કે કોર સબ્જેક્ટ્સ એટલે કે એવા વિષયો કે જે બીજા વિષયોને આવરી લેતા હોય, એના પછી પેલા નાના મોટા વિષયો કરવાનું આવે જ નહીં આપણે, બરાબર? તો આ ચારમાંથી કોઈ પણ ત્રણ સબ્જેક્ટ્સ કોર સબ્જેક્ટ્સ તમે કરશો અને એના માટે દરરોજના આઠથી દસ કલાકનો સમય ફાળવશો અને દરેક વિષય માટે તમે ત્રણ ત્રણ અઠવાડિયા જેટલો સમય આપશો તો આરામથી બે મહિનાની અંદર ત્રણ કોર સબ્જેક્ટ્સ તમારા થઈ જશે. અને દરરોજે આ કોર સબ્જેક્ટ્સની સમાંતર એની સાથોસાથ દોઢથી બે કલાકની દરરોજની તમે મેથ્સ અને રિઝનિંગની પ્રેક્ટિસ રાખશો. રોજના બે કલાક પણ તમે આપો ને તો સાઠ દિવસમાં એકસો ને વીસ કલાક થઈ જાય, બરાબર? બહુ કહેવાય, બહુ કહેવાય. અને જો થોડુંક સ્ટ્રેચ કરી શકતા હોય તો ત્રણ કલાક કરી લેજો, તો પછી એકસો એંશી કલાક થઈ જશે. આનાથી વધારે કાંઈ નથી જોઈતું, બરાબર? આટલામાં ગમે તેવો વિદ્યાર્થી હોય એને મેથ્સ રિઝનિંગ આવડી જ જાય, બરાબર? અને જો ના આવડે તો પછી એણે બીજી કોઈક પરીક્ષા માટે વિચારવું જોઈએ, આના માટે નથી બનેલું એણે સ્વીકારી લેવું જોઈએ, બરાબર? મેથ્સ અને રિઝનિંગ ક્યારેય છોડાય નહીં, આ મારી વાત યાદ રાખજો. મેં ક્યારે મેથ્સ અને રિઝનિંગ ભણાવ્યું નથી, બરાબર? સામાન્ય છોકરાઓ સાથે ચર્ચાઓ કરતો રહેતો હોઉં, મારું મેથ્સ અને રિઝનિંગ પ્રમાણમાં ઘણું સારું છે, પણ મેં ક્યારે ભણાવ્યું નથી, મારો વિષય નથી. છતાં પણ હું વિદ્યાર્થીઓને કહું છું કે બધું છોડાય, મેથ્સ અને રિઝનિંગ ક્યારે ન છોડાય, કારણ કે એની અંદર તમને જે માર્ક્સ મળવાના છે એને આપણી વ્યવહારુ ભાષામાં રોકડિયા માર્ક્સ કહેવાય છે, બરાબર? તો એ માર્ક્સ ક્યારે ન જવા દેવાય, એ તો આપણે કરવાનું જ હોય, પણ એને એક આખા અલગ વિષય તરીકે આખા આખા દિવસો આપવા આપી પણ શકાય, એ પણ ખોટું નથી. પણ એમાં શું થાય છે કે વિદ્યાર્થીઓ એમાં એટલો બધો રસ નથી દાખવતા કે દિવસના આઠ આઠ દસ દસ કલાક એ લોકોએ પ્રેક્ટિસ કરી. પોલિટીમાં તમે કહો, આજે જ મારી પાસે ઓફલાઈન બેચ હતી, મેં લગભગ પાંચ છ કલાક સુધી લોકોને ભણાવ્યા, બરાબર? તો આ બને એ વિદ્યાર્થીઓને તમે એક વિષયમાં, જીએસના વિષયમાં આટલું લાંબુ બેસાડી શકો. મેથ્સ અને રિઝનિંગમાં it's quite difficult. એટલે વિદ્યાર્થીઓ છે ઘરે એકલા તૈયારી કરતા હોય તો એમને એવું ના કહેવાય કે તમે સાત આઠ કલાક સુધી ખાલી મેથ્સ કે ખાલી રિઝનિંગ કરજો, બરાબર? તો એને આપણે અલગ અલગ ભાગોમાં વહેંચી નાખીએ છીએ અને એ રીતે જો તમે ગણશો ને તો એ રીતે જોતા તો કદાચ તમે એને પેલા કોર સબ્જેક્ટ જેટલો સમય આપો છો, બરાબર? તો આ રીતે કરવાનું, દરરોજના આઠથી દસ કલાક તમારે કોર સબ્જેક્ટ પાછળ આપવાના અને બાકીના બેથી ત્રણ કલાક જેટલો સમય જેટલું તમને તમારી જરૂરિયાત છે. જેમ કે મારું મેથ્સ અને રિઝનિંગ સારું હોય તો હું દિવસનો અડધો કલાક આપું તો પણ ચાલે, અને કોઈકનું જો કાચું હોય તો એણે ત્રણ કલાક પણ આપવા પડે, બને કે ચાર કલાક પણ આપવા પડે, બરાબર? એ પછી તમારે તમારી રીતે મેનેજ કરવાનું હોય, પણ સ્ટાન્ડર્ડ મેથડ આ રહેશે, બરાબર છે? અને છેલ્લે જ્યારે પ્રિલિમ્સ આવે તો જેમ DySO Prelims વખતે પણ આપણે કરંટ અફેર્સ આપી દીધું હતું આપણા ક્રેશ કોર્સની અંદર, બરાબર? જાન્યુઆરીથી લઈને ઓગસ્ટ મહિના સુધીનું આપણે કરંટ અફેર્સ એમાં આપી દીધેલું હતું. આપણે એક ટીચર છે ભાર્ગવભાઈ કરીને, એમના બધા જ લેક્ચર્સ કરંટ અફેર્સના આપણે એમાં મૂકેલા હતા. તો આવા કોઈક ઓનલાઈન લેક્ચર્સની મદદથી અથવા તો કોઈક પીડીએફ એવી મળી જાય, કોઈકનું મેગેઝિન એવું મળી જાય કે જેમાં છેલ્લા છ સાત મહિનાનું કરંટ અફેર્સ આવેલું આપેલું હોય, એટલું તમારે કરી લેવાનું, બરાબર? અને આ કરશો તો STI પ્રિલિમ્સમાં કોઈ વાંધો નહીં આવે, વિશ્વાસ રાખશો, બરાબર? ગભરાતા નહીં. ગભરાતો માણસ ક્યાંય ના પહોંચે, ગભરાતો માણસ ક્યાંય ના પહોંચે. આમાં આત્મવિશ્વાસની જ જરૂર છે અને આત્મવિશ્વાસ ત્યારે જ આવે કે જ્યારે મને સાચો માર્ગ ખબર હોય કે મારે આ માર્ગે ચાલવાનું છે અને એ માર્ગ સાચો છે, એ માર્ગે હું ચાલતો રહીશ, બરાબર? આમ વિશ્વાસ આવે. પછી માર્ગ નક્કી કર્યા બાદ તમે એમાં શંકા ઊભી કરતા રહો તો પછી આત્મવિશ્વાસ ના આવે, હોય એ પણ જતો રહે, બરાબર? તો પહેલા માર્ગ સાચો પસંદ કરવાનો. માર્ગ સાચો પસંદ કરવા માટે પહેલા માર્ગદર્શક કોણ છે જાણવાનું. ગમે તેને માર્ગદર્શક બનાવી દઈએ, જેમણે પોતે ક્યારે પરીક્ષા પાસ ન કરી હોય એ લોકો તમને સ્ટ્રેટેજી આપતા હોય તો પછી ઓબ્વિયસ છે કે માર્ગદર્શક ખોટો છે તો માર્ગ પણ એ ખોટો સૂચવશે અને તમે પરીક્ષા પાસ નહીં કરી શકો. જેણે પરીક્ષા પાસ કરી છે એનો અનુભવ જાણવાનો અને એ જો માર્ગ સૂચવે છે તો એ માર્ગને આપણે વળગી રહેવાનું, બરાબર છે? હું મારા અનુભવના આધારે G P S C class one two final selection મેં મેળવ્યું, યુપીએસસી ઇન્ટરવ્યૂઝ આપ્યા, તમામ અનુભવનો નિચોડ હું તમને આવી સ્ટ્રેટેજી બનાવતી વખતે આપવાની કોશિશ કરતો હોઉં છું. તો એક ઓથેન્ટિસિટી આપણે અહીંયા આગળ મૂકવાની કોશિશ કરીએ છીએ, બરાબર? તો એને વળગી રહીને આપ ચાલશો તો આપને પણ ચોક્કસથી પરિણામ મળશે. હવે બીજી મોટી વાત, વિદ્યાર્થીઓની વધુ એક માંગ કે સર, DySO પ્રિલિમ્સમાં તો અમે ભરપૂર લાભ લીધો તમારા ઓનલાઈન કોર્सेસનો, અમને ખૂબ ખરેખર આનંદ થાય છે કે આટલા સેંકડો હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ હવે ઓનલાઈન પ્લેટફોર્મ પર અમારી સાથે જોડાઈ રહ્યા છે. હવે વિદ્યાર્થીઓ કહી રહ્યા હતા કે STI prelims માટે પણ આપણા ઓનલાઈન કોર્સેસ હોવા જોઈએ, બરાબર? આમ તો આપણા એ જે કોર્સેસ રહ્યા છે પહેલેથી DySO અને એસટીઆઈના કમ્બાઇન્ડ કોર્સેસ જ રહ્યા છે, બંને પરીક્ષાઓ માટેના જ કોર્સેસ રહ્યા છે, બંને પરીક્ષાઓના લેવલમાં કોઈ ફરક નથી. એટલે STI અને ડીવાયએસઓના એ એક જ કોર્સ છે, અલગ કોર્સેસ નથી, બરાબર? તો એ વિદ્યાર્થીઓ અને બીજા નવા વિદ્યાર્થીઓ કે જે પાછળથી આપણી એપ્લિકેશન હમણાં હમણાંથી ડાઉનલોડ કરી રહ્યા છે, એ માંગ કરી રહ્યા હતા કે આવનારી STI prelims માટે આ જ કોર્સેસ કે જે DySO માટે અમે ઉપયોગમાં લીધા છે એને પાછા જો તમે અમને ઓફરમાં આપો તો અમે એવું જ પ્રદર્શન તમને STI પ્રિલિમ્સમાં પણ લાવીને બતાવીશું, બરાબર? તો એમની માંગને અમે પૂરું સન્માન આપીએ છીએ અને STI prelims માટે આ કોર્સેસમાં પાછી આપણે ડિસ્કાઉન્ટની ઓફર જાહેર કરીએ છીએ. પણ આ વખતે થોડુંક સ્પેશિયલ છે, થોડુંક અલગ છે. ગયા વખતે તમને એ જે DySO Prelims માટે કોર્સ મળ્યો હતો એ નવસો ને નવ્વાણું રૂપિયામાં મળ્યો હતો, યાદ છે ને? એ જ કોર્સ હવે પચાસ દિવસની વેલિડિટી સાથે તમે માત્ર આઠસો ને નવ્વાણું રૂપિયામાં ખરીદી શકશો. માત્ર આઠસો ને નવ્વાણું રૂપિયામાં પચાસ દિવસની વેલિડિટી રહેશે. એસટીઆઈનો આ પ્રિલિમ્સ માટેનો કમ્બાઇન્ડ કોર્સ રહેશે કે જેમાં પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી આ ત્રણ વિષયો કે જે સૌથી પોપ્યુલર થયો હતો લાસ્ટ એક્ઝામ વખતે, એ કોર્સમાં તમને ત્રણ વિષયો મળી રહેશે અને આ બધું જ તમે માત્ર આઠસો ને નવ્વાણું રૂપિયામાં મેળવી શકશો કે જેની મૂળ કિંમત છ હજાર બસો ને નવ્વાણું રૂપિયા છે, બરાબર? આ એ જ કોર્સ છે કે જેણે DySO પ્રિલિમ્સમાં વિધાનોવાળા સવાલમાં વિદ્યાર્થીઓને મહત્તમ સવાલો હલ કરવામાં મદદ કરી હતી. બે હજાર ત્રેવીસનું આપણું રેકોર્ડિંગ છે, પણ આપ જોઈ શકો છો કે it's evergreen. આજે બે અઢી વર્ષે પણ એ લેટેસ્ટ કોર્સેસને પણ હંફાવે એવો કોર્સ સાબિત થયો છે, બરાબર? તો નવસો નવ્વાણું રૂપિયાથી કિંમત આપણે ઘટાડી છે, તમે માત્ર આઠસો ને નવ્વાણું રૂપિયામાં એને સબસ્ક્રાઇબ કરી શકશો. બીજી એક વાત, કિંમત ઓછી થઈ છે એવું નથી, માત્ર એટલું નથી, એની સાથે આ જ કોર્સમાં આપણે બીજા બે કોર્સેસ ફ્રી આપી રહ્યા છીએ. તમે જો STI prelims માટેનો કમ્બાઇન્ડ કોર્સ પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રીનો પચાસ દિવસનો સબસ્ક્રાઇબ કરો છો, એની કિંમત છ હજાર બસો નવ્વાણુંની જગ્યાએ આઠસો નવ્વાણું થઈ જાય છે એ તો ખરું જ, પણ એની સાથે આપણે બીજા બે કોર્સેસ ફ્રી આપી રહ્યા છીએ કે જેમાં એક તો ઇન્ડિયન પોલિટી અને બીજો ઇન્ડિયન ઇકોનોમીનો કોર્સ છે કે જે એમસીક્યુઝને સોલ્વ કરવા વિશે છે. ભણું ઘણું બધું લીધું, પણ ભણ્યા પછી આપણે એ પણ જોવું પડે ને કે આપણને આવડે છે કે નહીં, એમસીક્યુઝ આપણે સોલ્વ કરવા પડે. ડીવાયએસઓની પ્રિલિમ્સ વખતે આપણે સો સો એમસીક્યુઝ સોલ્વ કરાવડાવ્યા હતા, પોલિટી માટે સો, ઇકોનોમી માટે સો.
આ બંનેના અલગ અલગ કોર્સેસ એમસીક્યુઝના પણ અવેલેબલ છે. જેને ખાલી એમસીક્યુઝ જોઈએ છે તો એ લોકો એ કોર્સેસ સબસ્ક્રાઇબ કરી શકે. પણ તમારા માટે સ્પેશિયલ એ છે કે જે લોકો કમ્બાઇન્ડ કોર્સ લેવા જઈ રહ્યા છે, આ કમ્બાઇન્ડ કોર્સની અંદર જ પોલિટી અને ઇકોનોમી બંનેના એમસીક્યુઝના સોલ્યુશન્સવાળા વિડીયોઝ એ અમે બિલકુલ ફ્રી આપી રહ્યા છીએ. એ બંને કોર્સેસ તમને ત્યાં આગળ મળી જશે. વીઓડી લખેલું હશે એમાં જ તમને આ કોર્સેસ દેખાશે, બરાબર છે? તો એનું સ્પેશિયલ ફીચર છે. આમ તો આ બધાની કિંમત જો આપણે ભેગી કરીએ, આ ત્રણે ત્રણ કોર્સેસની કિંમત ભેગી કરીએ ને, તો લગભગ લગભગ સાત સાડા સાત હજારની આસપાસ થાય. આ બધી જ વસ્તુઓ તમે ફક્ત આઠસો ને નવ્વાણું રૂપિયામાં અત્યારે ઓફરમાં લઈ શકશો. એસટીઆઈ ડીવાયએસઓનો આવો જ કમ્બાઇન્ડ કોર્સ બીજો એક મહિના માટેનો પણ છે. પેલો પચાસ દિવસ માટે છે, આ એક મહિના માટે છે. આમાં પણ તમને પેલા પોલિટી અને ઇકોનોમીના એમસીક્યુઝ વાળા વિડીયોઝ ફ્રી મળશે. જો એક મહિનાનો કોર્સ તમારે લેવો હોય તો એની મૂળ કિંમત ત્રણ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા છે, જેને તમે અત્યારે માત્ર સાતસો ને ઓગણસાઠ રૂપિયામાં ખરીદી શકો છો, બરાબર? પચાસ દિવસનો કોર્સ આઠસો નવ્વાણું રૂપિયામાં, એક મહિનાનો કોર્સ સાતસો ને ઓગણસાઠ રૂપિયામાં. અને બંને કોર્सेસની અંદર STI prelims માટે પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી તો ખરું જ ખરું, સાથે પોલિટી અને ઇકોનોમીના એમસીક્યુઝના વિડીયોઝ, સોલ્વ કરેલા એમસીક્યુઝના વિડીયોઝ તમને ત્યાં આગળ ફ્રીમાં મળશે, કે જેમાં એમસીક્યુઝ સોલ્વ જ કરાવ્યા છે એવું નથી, સિમ્પલી સોલ્વ નથી કરાવ્યા કે એનો જવાબ આ, એનો જવાબ એ કેમ, એ ડિટેલમાં સમજાવેલું છે. ઘણા કલાકોના એ વિડીયોઝ છે, એ પાંચ દસ મિનિટના કે અડધા એક કલાકના વિડીયોઝ નથી. સારી એવી ચર્ચાઓ મેં એમાં કરેલી છે, બરાબર? જો તમારે ખાલી ઇન્ડિયન પોલિટી ભણવું છે STI prelims માટે, તો એના માટેનો પણ એક એક મહિનાનો કોર્સ અવેલેબલ છે. કિંમત એની મૂળ ત્રણ હજાર સાતસો નવ્વાણું રૂપિયા છે. અત્યારે તમે એને ઓફરમાં માત્ર ચારસો નવ્વાણુંમાં લઈ શકશો. અને આવી જ રીતે માત્ર ઇન્ડિયન ઇકોનોમી આપે ભણવું છે, આ બધા જ પેલા જ કોર્સેસ છે કે જે અગાઉ આપણે મૂકેલા જ હતા, તો એની મૂળ કિંમત ત્રણ હજાર બસો નવ્વાણું રૂપિયા છે. અત્યારે તમે એને માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં લઈ શકશો. ઓકે, હવે રહી રહીને અમારી સામે માંગ એવી પણ આવી કે સર, તમારા જે ત્રણ વિષયો છે એની મદદથી તો અમે સારામાં સારું પરફોર્મન્સ આપ્યું છે, પણ જો અમારી પાસે તમારી સંસ્થાના બીજા વિષયોના પણ વિડીયોઝ હોય, એના પણ લેક્ચર્સ હોય, તો બને કે અમારું પરફોર્મન્સ ઓર સુધરી જાય. આમ તો હું કહું છું એમ તમારે કોર્સ સબ્જેક્ટ્સ આટલા જ પકડીને ચાલવાનું છે, એનાથી વધારે કંઈ કરવાની જરૂર નથી. બટ સ્ટીલ જો એનાથી પણ આગળ કોઈકને કંઈક કરવું છે, અથવા તો જેમ મેં કહ્યું કે હિસ્ટ્રીની જગ્યાએ કોઈકને જિયોગ્રાફીને પસંદ કરવું છે, કોર્સ સબ્જેક્ટ્સમાં પોતાની સ્ટ્રેટેજીમાં જિયોગ્રાફી એડ કરવું છે, તો પછી એ ક્યાંથી કરે? તો વિદ્યાર્થીઓની માંગ આવી કે સર, એસટીઆઈનો પણ એક માસ્ટર કોર્સ હોવો જોઈએ, કે જે રીતે જીપીએસસીના લેટેસ્ટ માસ્ટર કોર્સેસ બે હજાર પચીસના હમણાં આપણે લોન્ચ કર્યા, એવો જે એસટીઆઈનો માસ્ટર કોર્સ હોય કે જેમાં આ બધા જ કોર્સ સબ્જેક્ટ્સ આપેલા હોય. આપણે કોર્સ સબ્જેક્ટ્સ ઉપરાંત બીજા સબ્જેક્ટ્સને મૂકીને માસ્ટર કોર્સ બનાવતા હોઈએ છીએ, તો આપણા માસ્ટર કોર્સેસમાં polity, economy, history, geography, science and technology, culture, maths અને રિઝનિંગ આટલા વિષયો આવતા હોય છે, બરાબર? તો વિદ્યાર્થીઓની માંગ હતી કે એસટીઆઈ માટેનો પણ આવો એક માસ્ટર કોર્સ બનાવવામાં આવે. ફ્રેન્કલી અત્યારે મારી પાસે કે મારી ટીમ પાસે એવો કોઈ સમય નથી કે અમે નવું રેકોર્ડિંગ કરીએ અને તમને આપીએ.
પણ વિચાર એ આવ્યો કે બે હજાર ત્રેવીસનો આપણો પોલિટી, ઇકોનોમી અને હિસ્ટ્રીનો કોર્સ કે જેણે DySO પ્રિલિમ્સમાં જ્વલંત સફળતા મેળવી, એ જ બે હજાર ત્રેવીસના વર્ષમાં આપણે જે આખી બેચ કન્ડક્ટ કરી હતી કે જેમાં જિયોગ્રાફી પણ ભણાવ્યું હતું, સાયન્સ એન્ડ ટેકનોલોજી પણ ભણાવ્યું હતું, કલ્ચર પણ ભણાવ્યું હતું, મેથ્સ એન્ડ રિઝનિંગ પણ ભણાવ્યું હતું, પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી એ જ બેચમાં ભણાવ્યું હતું. એ લેક્ચર્સની મદદથી જો આ પ્રિલિમ્સમાં આટલી સફળતા મળી તો એ બાકીના સબ્જેક્ટ્સના લેક્ચર્સને આપણે એસટીઆઈના વિદ્યાર્થીઓને કેમ ના આપી દઈએ, બરાબર? તો બે હજાર ત્રેવીસની એ બેચમાં જે કોઈ પણ આપણે geography, science and technology, maths and reasoning અને સાથે science and technology, yes, culture, આ ચાર વિષયોના જે વિડીયોઝ હતા એને પેલા કમ્બાઇન્ડ કોર્સ ભેગા મૂકીને સાત વિષયોનો એક માસ્ટર કોર્સ આપણે તૈયાર કર્યો છે. હું આપને જણાવી દઉં કે બે હજાર ત્રેવીસના એ જે મારા સિવાયના વિષયોના વિડીયોઝ ખરા ને, એ ઓલરેડી બે હજાર ત્રેવીસના જીપીએસસીના માસ્ટર કોર્સમાં અવેલેબલ છે જ, એ ઓલરેડી અવેલેબલ છે જ. એટલે આપે જો બે હજાર ત્રેવીસનો એ માસ્ટર કોર્સ લીધેલો હોય તો પછી આપે STI માટે આ નવો કોર્સ લેવાની જરૂર નથી રહેતી. પણ જે અત્યારે STI માટે સ્પેસિફિકલી માસ્ટર કોર્સ માંગી રહ્યા છે એમને જણાવું તો બે હજાર ત્રેવીસની આખી બેચ હવે આપણે આમાં મૂકી રહ્યા છીએ, બરાબર છે? એમાં આપણે આખી batch in the sense geography, science and tech, maths and reasoning અને કલ્ચરના વિડીયોઝ. બાકી STI માટે પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રીના મારા વિડીયોઝ તો છે જ. તો પેલા ચાર સબ્જેક્ટ્સને ત્યાંથી બે હજાર ત્રેવીસના માસ્ટર કોર્સમાંથી લઈને આપણે મારા ત્રણ વિષયો સાથે જોડીને એક નવો માસ્ટર કોર્સ STI માટે બનાવી રહ્યા છીએ. આપણા દરેક સબ્જેક્ટના વિડીયોઝ એવરગ્રીન હોય છે, તમે ગમે તે વર્ષે વાપરશો તમને મહત્તમ સવાલ એમાંથી મળશે જ, બરાબર? તો વિદ્યાર્થીઓ જે લાંબા સમયથી કહી રહ્યા છે કે STI માટે બધા જ વિષયોનું અમને માર્ગદર્શન તમારા તરફથી મળે, એમના માટે આ સૌથી મોટા સમાચાર છે કે એસટીઆઈનો એક માસ્ટર કોર્સ આપણે આજે લોન્ચ કરી રહ્યા છીએ કે જેની વેલિડિટી રહેશે પંચોતેર દિવસ. બહુ લાંબુ નથી ખેંચવાનું, જેટલો સમય છે એટલો જ તમારો ખર્ચવાનો છે, એનાથી વધારે સમય છે જ નહીં તો ખર્ચો પણ ક્યાંથી? વર્ષ બે વર્ષ તમારી પાસે નથી, સ્વીકારો, અઢી મહિનાનો સમય છે, એમાં જે થયું એ ખરું, બરાબર? એટલે જ અમે વેલિડિટી પણ એ જ પ્રમાણે સિલેક્ટ કરીને રાખીએ છીએ, બરાબર? પંચોતેર દિવસની વેલિડિટી રહેશે એસટીઆઈના આ માસ્ટર કોર્સની, બરાબર? અને એની મૂળ કિંમત છે સાત હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા, બરાબર? સાત હજાર ચારસો નવ્વાણું રૂપિયાની જગ્યાએ તમે એને માત્ર અત્યારે એક હજાર ચારસો ને નવ્વાણું રૂપિયામાં સબસ્ક્રાઇબ કરી શકશો. પંદરસો રૂપિયામાં બધા વિષયો આવી જાય. સરળ શબ્દોમાં કહું તો આપણો માસ્ટર કોર્સ જેમાં બધા જ વિષયો આવી જાય એ તમે માત્ર પંદરસો રૂપિયામાં અત્યારે લઈ શકો છો, પંચોતેર દિવસની વેલિડિટી સાથે, બરાબર? આ મહત્તમ છે કે જે અમે તમારા માટે કરી શકીએ છીએ. ઓછામાં ઓછી કિંમતે સારામાં સારું શિક્ષણ અમે તમને પહોંચાડવા માટે જે પ્રયત્નો કરી શકીએ એમાં મહત્તમ પ્રયત્નો છે અમારા તરફથી, અને આપનો સાથ અને સહકાર મળતો રહે છે એટલે જ આ પ્રયત્નો કરવાનો ઉત્સાહ ક્યારે શમતો નથી. આવનારા સમયમાં પણ આવું ચાલતું જ રહેશે.
તો પસંદ કરો કે તમારે કયો વિષય ભણવો છે, કે એકથી વધારે વિષયો ભણવા છે કે પછી બધા જ વિષયો ભણવા છે, એ પ્રમાણે તમે કોર્સ સિલેક્ટ કરી શકો, એની મૂળ કિંમત જોઈ શકો, સામે અત્યારે ડિસ્કાઉન્ટમાં તમારે એની કેટલી કિંમત ચૂકવવાની થઈ શકે એ જોઈ શકો. અને છેલ્લે કોલમમાં આપ જોશો તો એના કૂપન કોડ્સ આપેલા છે. દરેક કોર્સની સામે એનો કૂપન કોડ આપેલો છે. કૂપન કોડ નાખીને આપ ઓછી કિંમતમાં કોર્સ લઈ શકશો. એસટીઆઈ કમ્બાઇન્ડ ફિફ્ટી એ પેલા પચાસ દિવસવાળા કમ્બાઇન્ડ કોર્સનો કૂપન કોડ છે. એસટીઆઈ કમ્બાઇન્ડ વન એ પેલા એક મહિનાવાળા કમ્બાઇન્ડ કોર્સનો કૂપન કોડ છે. પોલિટી એકલું તમારે જોઈએ છે તેના માટેનો કૂપન કોડ એસટીઆઈ પોલિટી છે. ઇકોનોમી એકલું જોઈએ છે તેના માટેનો કૂપન કોડ એસટીઆઈ ઇકોનોમી છે. માસ્ટર કોર્સ જો એસટીઆઈનો તમારે ખરીદવો છે પંચોતેર દિવસનો, તો એના માટેનો કૂપન કોડ છે એસટીઆઈ માસ્ટર. બરાબર, બધું સળંગ લખવાનું છે, કેપિટલ્સમાં લખવાનું છે. આ જે ઓફર આજે આપણે લોન્ચ કરીએ છીએ એની વેલિડિટી ચૌદ તારીખ સુધીની રહેશે. ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી આપ આનો લાભ લઈ શકશો. ચૌદ ઓક્ટોબર રાત્રે બાર વાગે આ ઓફર પૂરી થઈ જશે, એટલે કે તમારી પાસે ત્રણેક દિવસનો સમય રહે છે. બરાબર, કામ ફટાફટ આટોપી લેવાનું, બધું ખેંચવાનું નહીં. બરાબર, ઘણા છોકરાઓને એવું હોય સાત દિવસ કે દસ દિવસની ઓફર ચાલતી હોય ને ત્યારે કે લઈશું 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 અને એમાં એમાં રહી જાય. બરાબર, અમને ઢગલાબંધ એવા કોલ્સ અને મેસેજીસ આવતા હોય છે કે સર ઓફરનો લાભ લેવાનું અમે ચૂકી ગયા છીએ, પાછું એક્સટેન્શન આપો ને. DySO Prelims વખતે નહીં નહીં તો ત્રણથી ચાર વખત અમે ઓફરમાં એક્સટેન્શન આપ્યું હતું. એના પછી પણ એના પછી પણ વિદ્યાર્થીઓની આ ફરિયાદ આવતી રહી. ફરિયાદ એટલે આમ તો અમારે એમને ફરિયાદ કરવાની હોય કે તમે કેમ રહી ગયા હતા, ક્યાં ઊંઘતા હતા, બરાબર. પણ એ અમને કહેતા રહેતા હોય, ફરિયાદ કરતા રહેતા હોય કે સર મારે કોર્સનો લાભ લેવાનું રહી ગયું છે, ઓફરનો લાભ લેવાનું રહી ગયું છે, તો પાછી ઓફર આપો. બરાબર, તો આ લાંબુ હોય સાત આઠ દિવસનું ત્યારે આમાં માથાકૂટ થાય. ત્રણ દિવસ છે કરો અથવા તો રહી જાઓ. બરાબર, તો આ ત્રણ દિવસની અંદર આ ઓફરનો લાભ આપ લઈ શકશો. ચૌદ ઓક્ટોબર સુધી આ ઓફરનો લાભ આપને મળશે. દરેક વસ્તુઓ કોર્સમાં સ્પષ્ટપણે લખાયેલી હોય છે. કોર્સનું ડિસ્ક્રિપ્શન તમે વાંચશો ને આપણી એપ્લિકેશનમાં તો એમાં લખાયેલું જ હોય છે કે એની વેલિડિટી કઈ, એમાં કયા કયા વિષયોને આવરી લેવામાં આવે છે, કોર્સની ખાસિયત શું છે, એનું ઇવન થંબનેલ પણ આપણે જે મૂકેલું હોય છે ને, એનું જે ઇમેજ મૂકેલું હોય છે, ઇમેજમાં પણ ઘણી બધી વાતો આપણે કહેલી હોય છે. એને જોતા સમજાય છે કે કોર્સ શાના વિશે છે. બરાબર, આ બધા છતાં જો તમને કોઈક મૂંઝવણ સતાવે, ન સમજાતું હોય કોર્સને સબસ્ક્રાઇબ કરતી વખતે, તો આપણે શું કરવું? આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરવો. Eight four six nine seven four three five six seven આપણો ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર છે. આપ કોલ કરશો એટલે આપને આપણા જે સ્ટાફ મેમ્બર છે એ વિગતે સમજાવશે કે કોર્સને સબસ્ક્રાઇબ કેવી રીતે કરવું, કેવી રીતે કૂપન કોડ અપ્લાય કરવો. બરાબર છે, કંઈ પણ મૂંઝવણ હોય તો કોઈ પણ પ્રકારેનો સંકોચ રાખ્યા વગર વોટ્સએપ પર મેસેજ કરી દેવો. વોટ્સએપ પર મેસેજ કરવા કરતાં હું કહીશ કે કોલ કરવો વધારે સારું, કારણ કે આ વોટ્સએપના મેસેજમાં ઘણી વખત કન્વે બરાબર નથી થતું. બરાબર, તમે પૂછવા કંઈક માંગતા હો, સ્ટાફ મેમ્બર સમજે કંઈક, બરાબર, પછી એ ન સમજાય એટલે કોલ તો કરવું જ પડે, એના કરતાં બહેતર કે પહેલાં જ કોલ કરી દેજો. બરાબર, તો કોલ કરીને આપ માહિતી મેળવી શકશો, એ તમને શાંતિથી બધું સમજાવશે.
અને આપની પાસે જો આ મોબાઈલ એપ્લિકેશન આપણી નથી તો ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને આપણી મોબાઈલ એપ્લિકેશનને પહેલાં ડાઉનલોડ કરો. vikalp Kotwal નામ છે મારું અને એપ્લિકેશનનું પણ, તો એ જેવું સર્ચ એન્જિનમાં નાખશો એટલે તરત તમને આપણી એપ્લિકેશન ત્યાં આગળ દેખાશે. ડાઉનલોડ કરી લો અને પછી એને ઇન્સ્ટોલ કરો, લોગિન કરો અને પછી આ બધું જ થઈ શકશે. બરાબર છે? મેં કહ્યું એમ માથે કોઈ ભાર રાખવાનો નથી, ભારણ લઈને ચાલવાનું નથી. ગભરાઈ ગભરાઈને ચિંતામાં રહીને પરીક્ષાઓની તૈયારી થાય જ નહીં. આટલા સમયમાં પ્રફુલ્લિત મન સાથે માણતા માણતા તૈયારી થાય તો એ સાચી તૈયારી. અઢી મહિનામાં બધું જ થઈ શકશે, બધું જ થઈ શકશે, કશું નહીં છૂટે. આપી છે સ્ટ્રેટેજીને વળગી રહ્યા તો પરીક્ષા પાસ થતા તમને કોઈ નહીં રોકી શકે. અને જો બધું જ કરવા ગયા સ્ટ્રેટેજી વગર અધ્ધરતાલ, અથવા તો જેમને હું વિદૂષક કહું છું એવા નાપાસ થયેલા જે શિક્ષકો બની બેઠા છે એવા લોકોના કહેવાથી બધું જ કરીને પરીક્ષા પાસ કરવા ગયા તો યાદ રાખજો, એ પાસ નહોતા થયા તમને પણ પાસ નહીં થવા દે, એ પાસ નહોતા થયા તમને પણ પાસ નહીં થવા દે. પરીક્ષાને પાસ કરવા માટેનો માઇન્ડસેટ જાણો, બરાબર? એમને એમ અધ્ધરતાલ તૈયારી ન કરો. બસ એ જ. તો આની સાથે આ વિડીયો સેશન અહીંયા આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. બધી જ વિગતો મેં આપને આપી. આપણા સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ્સ ઉપર પાછી ઇમેજીસ પણ ફરતી હશે કે જેમાં બધું જ લખેલું આપેલું હશે. છતાં પણ આપને કોઈક સવાલ થાય છે તો મેં આપને છૂટ આપી છે કે આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર આપ કોલ કરી શકો. તો બસ આની સાથે આ વાતને અહીંયા આગળ પૂર્ણ જાહેર કરીએ. પાછા કોઈક વિડીયોમાં, નવા કોઈક વિડીયોમાં નવી કોઈક પરીક્ષાલક્ષી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.